નાવું તારે?
આમાં પડી જાય.
હા, પડ ને માર ઢેકડો.
ના ના પડાય હો.
પડ.
જ્યાં આમ આમ કરાય, આમ આમ ના હોય. જીવતા આવીશું પોરાઈને ઉનાળામાં ના હોય. આવી ટાઈટમાં ટાટા પાણીમાં પડીએ એના કરતા.
બરાબર.
એમ બરાબર.
સારું હાલો તો ઉનાળે ના હું
આ વાડીની મોજ તો કંઈક અલગ જ હોય મિત્ર, મોજે મોજ.
એમ નહીં, ઉનાળામાં ના હું તો અટાણ માની વારી.
આ કુંડામાં નાવાની. હું પહેલી વાર ચા પીઉં છું વાડીએ અને પહેલી વાર બધા મિત્રને કીધું આવો ચા પીવા.
વાહ, ઘટે નહીં કઈ હો. આવો ચા પીવા.
મસ્તી નો
ઠરી ગયો
નહીં, ધુવાડો ધુવાડો.
ઓય ધુવાડો.
કપાસ ઉતરવા માંડ્યો પણ હજી ખાતરની થેલી પડી છે. બરાબર ને?
હજી એકવાર નાખવાનું આના પછી.
હજી એકવાર નાખવાનું.
કોણ ખોલશે?
તમે
તાનું મુના ખોલો.
ભગત ભગત આવશે હમણાં ખોલવા.
હા, ભગત આવશે, ઊભી રે. ભગત પાણી વારતા વારતા ત્યાં આવે એમ.
લ્યો ખુલી ગયું.
જો આ ટમેટી થઈ ગઈ.
હા,
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હા હા, ગુડ મોર્નિંગ જ આમ તો હજી 10 જ થયા.
10 વાગે આફ્ટરનૂન થઈ ગયું.
10 વાગે ગુડ મોર્નિંગ જ હોય.
મોર્નિંગ કહેવાય. ખેડૂને તો 5 વાગ્યામાં મોર્નિંગ હોય.
કેમ છો બધા મિત્રો, મજામાં ને? મજામાં જ હશો.
ફાઇનલી બધા મજા.
આપણે ફાઇનલી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા.
લે 10 વાગે તમે નાહી ધોઈ
કેમ નાહ્યો તો સવારે 9 વાગે, પણ અહીંયા આવતા આવતા 10.
નાહ્યો તો સવારે 9 વાગે, સવારના 9 વાગે. શરમ નથી આવતી? એવું નથી લાગતું?
નહીં, જરાય નહીં. એમાં હું જઈને આવ્યો તો અહીં કીધું
એ વાત આપણે મિત્રને જે હોય હકીકત એ જ કહીએ, બરાબર?
નાહી ધોઈને કપડાં બદલાવી, આના કપડાં પાછું
અહીં પહોંચી ગયા પહેર લેવા.
અહીં જે કાઢ્યા હોય ને સવારે પહેર લેવા.
વાડીના કપડાં અલગ રાખવાના હોય કા?
હા, એવું જરૂરી નથી, પણ આ તો આપણે આમ
અહીંયા આવ્યા હોય તો આમ મજા આવે એમ
આપણે અહીંયા આવીએ એટલે બે જોડી અહીંયા ત્રણ જોડી વાડીની પડી જ હોય, ગમે એક ચડાવી લીધી ચડાવી લીધી, પછી કાઢવાની જ નહીં.
પહેરી લેવા, લઈ આવવાની કા કપડાં.
ત્યાંથી હવે કઈ લઈ આવવાના હોય.
તો આવીને સાહેબ સંશોધન કરવા વર્ગી ગયા કઈ શું?
સંશોધન નહીં, આમાં હે ને અવાજ આવતો હતો કાલ, આ ઉપરનું પાણી પડે એનો અવાજ આવે.
એવું છે.
40-50 ફૂટના ઉપર હર હોય ને એનો અવાજ આવે.
સંભળાતું નથી? સંભળાય?
સંભળાય, હરખાઈ કાન દ્યો.
થોડુંક સંભળાય પણ પવન આવે ને એટલે.
થોડુંક તો સંભળાય ને.
એ હું 40 ફૂટના
40-50 ફૂટના ઉપર ઉપરના હર હોય ને, પાણી અટાણે લગભગ 50-60 એવું ફૂટ વયું ગયું છે.
નીચે વહી ગયું હોય. હમ
એટલે ઉપરથી જે પાણી પડતું હોય ને, નાની નાની દંડોળીઓ ના વાયમાં કેમ દેખાતી હોય, આપણે ખબર હોય વાયમાં રાજકોટ વલ્લભ બાપાની વાડીએ ગયા હતા, અહીંયા મિત્રની વાડીએ ફરતી કોર પડતું હતું, એમ આમાંય પડતું હોય
હમ હા હા, કૂવામાં
કુવામાં.
કેવા દંડુડા પડતા હતા કા?
હા બસ એમાં આમાં એમ પડતું હોય.
એમાં આમાં બોરમાં એવી રીતે પડતું હોય,
આમાં દેખાય નહીં, વાયમાં દેખાતું હોય કુવામાં.
દેખાય નહીં હોય. અત્યારે પાણી કેવું હોય ખબર? ઠંડુ ઠંડુ.
નાવું તારે?
આમાં પડી જાય?
હા પડ ને, માર ઢેકડો પડ.
ના ના પડાય હો. આમ આમ કરાય, આમ આમ ના હોય. જીવતા આવીશું પોરાઈને ઉનાળામાં ના હોય. આવી ટાઈટમાં ટાટા પાણીમાં પડીએ એના કરતા હું જાન જોખમમાં નહીં નાખવાની.
<laughs> નહીં,
નહીં, આ પાણીને નાયા વગર હાલશે. કોઈ એમ નહીં કે તમને કે તમે નાયા નથી.
એક કામ કર, અટાણા પાણી આવે ને બોરનું, આ ચાલુ હે મોટર, આમાં ગરમ પાણી આવતું હોય છે.
હા, એમાં નાઈ એ હાઈ ક્લાસ આવતું.
આ
પણ હું તો નાઈને આવી છું.
ઓ
પણ આ તો અહીંયા તો આપણે ગરમ પાણી હોય ને, ગીઝર હોય, ગીઝર ના હોય તો તપેલું ગેસ ઉપર મૂકી દે. આપણે તો અહીંયા ગીઝર જ છે એટલે નાઈ ધોઈ. આ તો આ કુંડીમાં આમ સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલમાં નાવું હોય એમ, નાવાની ઈચ્છા હતી તો હાલો બાપાને સ્વિમિંગ પુલમાં નાહી આવી.
હા, પણ આમ જોવો ને હિમ જેવું છે. આ હિમ જેવું છે. એટલે અત્યારે આમાં નવાય નહીં, જીવતા રહીએ ને તો ઉનાળામાં સ્વિમિંગ કરાય એમ.
બરાબર,
બરાબર.
સારું હાલો તો ઉનાળે ના હું
આ વાડીની મોજ તો કંઈક અલગ જ હોય મિત્ર. મોજે મોજ આ કુંડામાં નાવાની.
એમ નહીં, ઉનાળામાં ના હું તો અટાણ માની વારી.
હા, સહી સલામત રહેવાય ઉનાળામાં. કાં બા જો બા ચાના ઠામ મૂકી દીધા
જો આ ચાના ઠામ તમે નહીં વિસરો, હવે ડોસીને તો વિસરવા જ જો હે.
તો માડી વિસરી નાખે બધું. મારે ચા પીવાની બોકી રહી ગઈ. હાલો હું ચા પીવા જ તો ફાઈનલ. મારા માટે ચા તપેલીમાં રાખી છે.
તમારે ને ચા ને હું ક્યાં?
જો જો જો, આમ ચૂલા ઉપરથી તપેલીમાં રાખી.
હા એલા હાચા નથી,
મારા હાટું ઘરમાં ગરમ માએ જાઓ.
હાચા નથી,
તો આ તો અમારે કઈ ચાનું એવું નમરે.
આ તો મીઠું પાણી જોઈએ.
વાહ,
<laughs>
ચલો મિત્ર, જો તમે ચા પીતા હશો ને કોઈ દી મિત્રને આપી ચા.
હવે
હું પહેલી વાર ચા પીવશું વાડીએ અને પહેલી વાર બધા મિત્રને કીધું આવો ચા પીવા.
વાહ, ઘટે નહીં કઈ હો. આવો ચા પીવા.
આવો ચાનો આગ્રહ તો પહેલા કરવો છે,
તારી પાસે ચા છે આખી એક બે બે ડીશ થાય એમ છે ને બધા મિત્રને ચા પીવા બોલાવવાના.
પણ કેવું જરૂરી છે ને, ખાલી એક બોલવું જરૂરી છે. ચા પીવા ચાલો, હિંમત જોઈને.
અચ્છા, બોલાવવાની હિંમત તો જોઈ ને કા?
અમે સ્ત્રીને હંમેશા, પુરુષોને ના હોય ટેવ, પણ ઘરે ગમે તે આવે ને આવકારો મોટો જોઈ.
બરાબર.
તમે આવો આવો એમ કયો નહીં તો કોઈ ના આવે. આવો બેસો ને પાણી પીઓ તો હાવ મફત છે. મારે ચા ઠરી જાય.
એમ પી લ્યો ને તો ભાઈ, buck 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 buck
ચાલો મિત્ર, ચા પી લો. મસ્તી નો
ઠરી ગયો
નહીં, ધુવાડો ધુવાડો.
ભાઈ, ધુવાડો.
હા, પણ ધુવાડા વાળો હવે ગળે નહીં ઉતરે કઈ.
જોજે આવી ખાટલી હે ને આપણે અહીંયા રાજકોટ જઈને બનાવી દેવી તને.
આ અહીંયા કે ક્યાં બનાવશો તમે? ગેલેરીમાં?
ગેલેરીમાં આવી એક ખાટલી બનાવી લેવી આપણે, સમજી? નહીં કોઈ વસ્તુ બગડે તો નહીં. તારે દૂધ ફ્રીજમાં રાખવું પડે.
દૂધ ફ્રીજમાં રાખવું પડે.
હા, અહીંયા ફ્રીજમાં ના રાખવું પડે, પાણી ગોરામાં મૂકી દે ને તો હાલે.
ચામાં નાખી દીધું હશે.
કેમાં ડોસી એમાં નાખી દીધું, એમાં છે
આ
કેમાં છે?
આપણું ફ્રીજ, ફાઇનલી ફ્રીજ.
ઘટે નહીં કઈ,
ઘટે નહીં. અમે અત્યારે ઠંડીની સિઝનમાં તો બગડે નહીં, પણ એવી રીતે કોણ નકામું રિસ્ક લે એમ, બરાબર?
બરાબર હો, તમે કયો એ બધું સાચું જ હોય.
રિસ્ક નહીં લે
તમે કયો ને એમાં કંઈ ખોટું હોય જ નહીં.
તો.
અમે ભણ્યા ઓછું ને એટલે
ચાલો ચાલો મિત્ર, આપણે ઓયડી બતાવું તમને અમારી. તમે બહાર જ જોઈએ હશે જાજે ભાગે, અંદર તો ક્યારેય જોઈએ જ નથી.
ઘર કહેવાય આને.
હા, ઘર તો ફાઇનલી. ચાલો તમને ઘર બતાવું. થોડુંક અંધારું છે, એડજસ્ટ કરી લેજો.
અંધારું હે?
છે ને, જોવો તો લાઇટે પણ છે આપણે.
વાહ, લાઈટ તો હોય ને.
આટલો થોડો ઘણો કપાસ આપણે ભગતે વીણો તો બરાબર કા સાહેબ?
આ ઓલો નીચે અડી જતો ને
નીચે અડી ગયો ને પાણી પાવું હોય.
બગડે નહીં એટલે થોડોક વીણી લીધો.
આપણે હજી ખાતર એ પડ્યું સાહેબ.
ખાતર તો પડ્યું જ હોય ને.
જો આ ત્રણ થેલી, એક ભાઈની થેલી છે કા,
એક યુરિયા એનો હે ને બે આપી.
આ બે આપણી છે. ખાતર અને દવા એમાં કઈ ઘટે નહીં કા સાહેબ? મબલક દુનિયાની. કપાસ ઉતરવા માંડ્યો પણ હજી ખાતરની થેલી પડી છે, બરાબર ને?
હજી એકવાર નાખવાનું આના પછી.
હજી એકવાર નાખવાનું. હજી કપાસ ઉતરો નથી, આ તો ખાલી વધાવો લીધો અમે.
આ તો ખાલી નીચે બગડી જતો હતો ને એનો વધાવો લીધો.
હા, કપાસ વીણશું ફાઇનલ ત્યારે અમે તમને બતાવશું.
મને તો આમાં ખૂજે નહીં કઈ.
શું જોવું તમારે?
એમ્પિયર કેટલા લ્યા?
દેખાય એ દેખાય જો,
એ તો વોલ્ટેજ છે 400.
એવું છે. આ એમ્પિયર છે.
16 16 છે.
16 16 નહીં, ફરી જો. હા, 16 જ ચાર્યા.
તો બરાબર, તો બરાબર રેડી, ઘટે નહીં કાંઈ.
16 16 1 6 16. ઘટે નહીં.
7.5ની મોટર 16 એમ્પિયર, 15 16 15 16 લે. પછી જેમ જેમ પાણી ઊંડું જાય ને વહીતે જાય, હાવ ખાલી થઈ જાય, પછી હાવ ઓછું થઈ જાય, પછી ઓછું થઈ જાય એટલે પાણી ખાલી ફરતી હોય તો પછી ઘટી જાય.
પછી એટલે એમ્પિયર વધારે લેવું હોય ને ઘટી જાય. જો આપણે બેટરી પાણી રાતે વારતા હોય ને તો બેટરીનો ઉપયોગ કરવો પડે.
તમે આવો રાતે વાળો.
રાતે હોય તો આવી. હા, લાઇટ કરો માં આંખો અંજાઈ જઈશ.
રાતે અહીંયા હોય તો આપણે ઉપયોગ કરીએ, બરાબર? લાઇટ બંધ કરી દો, લાઇટ.
કઈ સ્વિચ છે?
તમે બીજી બધી બંધ કરી દે ને, આ જ છે.
ત્રણ બંધ કરી તને ખબર પડી ને ભાઈ મને કે કે ભગત આવી ગયા ભગત.